રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે hitesh pateliya અને આપણી યુટ્યુબ ચેનલ છે kheti ka sagar તળાજા. આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે વાત કરીશું થ્રિપ્સ કથીરી માટે અને ખાસ કરીને અને મરચી માટે અને રીંગણીમાં જે ઈયળ આવે છે એના માટે આપણે ખાસ કરીને વાત કરીશું. તો જે ખેડૂત મિત્રો બહાર ગામથી પહેલા લેવા માટે આવ્યા છે અને એમનો જે આશીર્વાદ હતો, એટલે સૌ ખેડૂત મિત્રોને આપણે નામ બોલી દઈશું. ત્યાં સુધીમાં આપણી ચેનલને જો સબસ્ક્રાઇબ ન કરી હોય તો કરી લેજો ફટાફટ. ચાલો, તો સંજયભાઈ દેવરાજભાઈ રાજપરા, બાબુભાઈ નાથાભાઈ વદર, કમલેશભાઈ ગઢુલા, ભગુભાઈ દિલુભાઈ સામખિયાળી, રાણાભાઈ રાજપરા, પરસોત્તમભાઈ અર્જનભાઈ શોભાવડ, બોઘાભાઈ વાઘાભાઈ જરિયા શિહોરથી છે, કાનાભાઈ મોહનભાઈ વલભીપુરથી છે, હિતેશભાઈ મગનભાઈ ઉમરાળાથી છે, રાણાભાઈ માવજીભાઈ ઉમરાળાથી છે, તુલસીભાઈ વિઠ્ઠલભાઈ બોટાદથી છે, અર્જનભાઈ કાનાભાઈ બોટાદથી છે, ભોપાભાઈ માવજીભાઈ કુડાથી છે, વશરામભાઈ માવજીભાઈ ચુડા સુરેન્દ્રનગરથી છે, રામદેવસિંહ મંગળુભા ચુડાથી છે સુરેન્દ્રનગર, ચકુરભાઈ વાઘાભાઈ સુરેન્દ્રનગરથી છે, ચંદુભાઈ કોરજીભાઈ સાવક ખીજડીયા પાલીતાણાથી છે, રમેશભાઈ લક્ષ્મણભાઈ ખીજડીયા પાલીતાણાથી છે, વિક્રમભાઈ બીજલભાઈ ભૂતિયાથી છે, બરાબર, વાલજીભાઈ ઉકાભાઈ સાંગાણી સખોદરથી છે, નારાયણભાઈ કાનજીભાઈ કહાઈણથી છે, મહુવા તાલુકાનું, પ્રવીણભાઈ દામજીભાઈ સોડવદર વર્તેજથી છે, મુનાભાઈ ગોરધનભાઈ રેફડા બોટાદથી છે, નારસંગભાઈ ધરમજીભાઈ રેફડા બોટાદથી છે, કનુભાઈ હરિભાઈ નવાગામ બોડોલીથી છે, મકાભાઈ સગનભાઈ ભીલ કોટડા મહુવાથી છે, ભરતભાઈ મકવાણા કોટડાથી છે, વિજયભાઈ ચકુરભાઈ રેલિયાથી છે, મહિપતભાઈ ઘનશ્યામભાઈ સરવેડી સિહોરથી છે, પછી વજુભાઈ કાનજીભાઈ સાવલિયા ભેસાણ જુનાગઢથી છે, ગોહિલ પરાક્રમસિંહ પોલુભા મામસીથી છે ભાવનગર, ગોહિલ દિલીપસિંહ ધીરુભા મામસી ભાવનગરથી છે, મેર હર્ષદભાઈ ગોવિંદભાઈ મેથળાથી છે, મુળજીભાઈ શામજીભાઈ કોબડી સંતાનપર ભાવનગરથી છે, જીવનભાઈ માધાભાઈ હાજીપરથી છે અને ગોરધનભાઈ જાદવભાઈ સવાણી ટીંબા ગારિયાધારથી છે. તો આ સૌ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર છે કે જે પોતાનો કિંમતી સમય બગાડી અને તળાજા સુધી આપ દવા લેવા માટે આવ્યા છો અને એ દવા તમને ખાતરીપૂર્વક અને જવાબદારીપૂર્વક મળશે એ આશયથી તમે આવ્યા હતા. તો એમાં તમતારે હોનામાં મિનમેખ ન હોય એટલે એમાં કાંઈ તમારે ઉપાધિ કરવા જેવું નથી. તો આજના વિડીયોની માલિકા આપણે વાત કરીશું કે ભાઈ મરચીનો પાક કર્યો છે, રીંગણીનો પાક કર્યો છે, એમાં થ્રિપ્સ આવી જાય છે, કથીરી આવી જાય છે અને ઈયળ આવી જાય છે. ખાસ કરીને પહેલા વાત કરીએ મરચીમાં, તો મરચીમાં ભયાનક કુકર આવી ગયો છે, ભયાનક થ્રિપ્સ આવી ગઈ છે.
જાણ પડે તેવી તમને કોઈ કથીરી આવી ગઈ હોય કે ગમે એવી ઈયળ આવી ગઈ હોય તો પણ ટેન્શન લેવાનું નથી, ઉપાધિ કરવાની નથી. ખાસ ખેડૂત મિત્રો, હું તમને જ્યાંથી દવાની માહિતી આપું છું એ દવા તમારા નજીકના વિસ્તારમાં મળી તો રહેશે જ તે, પરંતુ સાથે સાથે કે તમારે દવા ઘાટી, જાડી અને વ્યવસ્થિત છાંટવાની છે કે ઉતારો આરતી જાય ગોતા મારતી એવી રીતે તમારે હળવે હળવે દવા છાંટવાની થતી નથી. ઘણા ખેડૂત મિત્રો, એક ફુવારા વિશે વાત કરી દઉં તો તમને કોઈ 8 સકડી વાળો, 10 સકડી વાળો, હવે તો નવા ફુવારા ગોતે થઈ ગયા, 15 સકડી વાળો છે કે નહીં, કેમ કે ધુવાડો થાય. એટલે આ ધુવાડો ન થાય, એ તમારા પૈસાનું પાણી થાય છે અને પરિણામ એવું મળે નહીં. એટલા માટે ખાસ ખેડૂત મિત્રો, 3 ચકડી વાળો ફુવારો હોય કે વધીને 4 ચકડી વાળો ફુવારો હોય, તમે એનો ઉપયોગ કરો, એનાથી તમને સારું પરિણામ મળશે. કારણ કે 3 સકડી વાળો હશે તો વ્યવસ્થિત દવા નીકળશે અને તમારે હાલવામાં ધીમે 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 વધારે મેળ આવશે. તો જેમ વધારે ફુવારો ચડાવો એમ ઘાયે ઘા હાલવું પડે, એટલે દવા હરખી લાગતી નથી અને 20 થી 30% રિઝલ્ટ આપણને એમાં કેવડાવે છે અને 20-30% જે જીવાત રહી જાય છે એ પછી 5 દિવસની માલિકા તમારા પાકમાં ઝટાપટી બોલાવી દે ખાવા માટે. એટલા માટે કહું છું, પ્રેમથી બે હાથ જોડી નમ્ર વિનંતી કરીને કહું છું કે તમે વ્યવસ્થિત રીતે તમે દવા છાંટો, કોઈ ઉતાવળ કરો નહીં. હવે થ્રિપ્સ હોય, ઈયળ હોય, કથીરી હોય તો કઈ દવા છાંટવી જોઈએ, બરાબર છે? અને તમારો પાક છે જે પીળો પડી જતો હોય, ખાગરી જતો હોય, હુકાઈ જતો હોય, કરમાઈ જતો હોય, લસાઈ જતો હોય, પાંદડા ખરી જતા હોય, ત્યારે શું હારવાર માવજત કરવી જોઈએ? તો ખાસ ખેડૂત મિત્રો, તમે કોઈ પણ પાક કરો, ચાહે રીંગણી, દુધિયા, કરેલા, કોબી, ફુલાવર કરો કે પછી તમે મરચી કરો, ટમેટી કરો, બરોબર છે, કે કપા હોય, soyabin હોય, શીંગ હોય, એરડા હોય, જ્યારે તમે ફાલની દવાનો ઉપયોગ કરો છો ને ત્યારે ફરજિયાતપણે તમે નીચે પેલા હમાય દબદબાવી કચકચાવી અને પેલા એમાં તમે એને ખોરાક આપો. ખોરાક એટલે હું નકરું ડીપ નાખવું, નકરું યુરિયા નાખવું, નકરું એમોનિયમ નાખવું, આને ખોરાક પૂરતો કહી શકાય નહીં. તમે બહાર ગામ જાઓ અને ભૂખ લાગી હોય અને તમારા સંબંધીનું ઘર આગું હોય અથવા તો આપણે રિટર્ન આવતા હોય ને આપણું ઘર આગું હોય અને એવા સમયે ફૂલ ભૂખ લાગી હોય તો આપણે શું કરીએ, ગાડી સાઈડમાં ઊભી રાખી અને 2-3 કુરકુરિયા ખાઈ અને પછી તમને કોઈ થોડીક ચા પી લઈ, એટલે આપણી ભૂખ થોડાક સમય માટે શાંત થઈ જાય. તો આ રાસાયણિક ખાતરો છે ને એને ભૂખ થોડીક શાંત કરી કહેવાય, આ પ્રમાણે થાય. હવે એને ભૂખ મટાડવી તો શું કરવું પડે કે ભાઈ તમે ઘરે પોગી ગયા એટલે ઘરવાળી હાકલા તમને કોઈ રોટલો બનાવી રાખ્યો હોય ને એમાં ઉપરથી તમને કોઈ માખણ અથવા ઘી તમને કોઈ લગાવીને ચોંટાડી દીધું હોય, ચોપડી દીધું હોય, પછી પડખે એક પાપડ રહી ગયો હોય, એક તમને કોઈ સાહીનો વાટકો રહી ગયો હોય, આથણું આપ્યું હોય, ચટણી આપ્યું હોય, મરચું તમને કોઈ એની અંદર લોટ નાખી અને મસ્તનું તળી નાખ્યું હોય અને પછી તમે જે જમવા બેસો અને પછી જે ઓટકાર આવે છે એને તમે સંપૂર્ણ ખોરાક કહી શકો છો, આહાર કહી શકો છો. તો તમારા પાકને પણ આવો ખોરાક જોવે છે, આવો આહાર જોવે છે, કારણ કે જેનો હારો આહાર એનો વિહાર મોટો, એટલે કે લાંબા સમય સુધી ટકી રહેશે. એટલા માટે તમે એને દેશી ખાતર તો પાયામાં આપ્યું જ હોય કે વારે ઘડીએ આપવાનું હોય નહીં, પરંતુ તમે એને ઝીંક આપો, મેગ્નેશિયમ, કોપર, બોરોન, લોહ તત્વ, મેનિબ્લોડમ છે, સલ્ફર છે, આવા તત્વો ફરજિયાતપણે આપવાની જરૂરિયાત છે. હવે આવા તત્વો મળે હેમાંથી કે ભાઈ તમે સલ્ફર મિલનું ફર્ટીસ નાખો અથવા જિંદા ઝીંક આવે છે, આપણે કંપનીનું નામ ભૂલાઈ ગયું છે, સલ્ફર મિલનું બીજું ગ્રુપ છે એમાં જ આવે છે, બરોબર. એ તમે વીઘે 2 કિલો લેખે આપો. એની સાથે તમે માઇકો રાજા જે આવે છે એ તમે વીઘે 2 કિલો લેખે આપો. મહાલાભ આવે છે એ વીઘે 5 કિલો લેખે આપો. આ ત્રણેય વસ્તુ જો તમે એક સાથે આપી હોય તો એને ઘણા બધા તત્વો મળી રહેશે, ખાવાનું મળી રહેશે, ખોરાક મળી રહે. જો ખોરાક મળી રહેતો હોય ને તો છોડવો તમારો મૂર્છાઈ જવાનો, લસાઈ જવાનો, પાછો પડી જવાનો કે પીળો પડી જવાનો પ્રશ્ન રહેતો જ નથી. આ તો તમે એમને કહું જમીનમાં છોડવા ખૂતાડ્યા અને પછી ઉપરથી ને દવા ને દવા નાખી, ને દવા નાખી તો હજી ફાલ આવે, ઈયળ આવી તો કે દવા નાખો, આ આવ્યું તો કે દવા નાખો, પરંતુ એને જેટલો ખોરાક મળેલો હશે એટલી તમારે દવા જીવાતની ઓછી નાખવી પડશે. કારણ કે ખોરાક ખેંચીએ કે ને છોડવો તો અમુક સમયે જીવાતને પણ તમને કહું ઈ હાલવા ન દે, એનું ઈ કદાચ ગમે એટલું સુઈ જાય તો પણ છોડવો તમારો ઢીલો પડે નહીં. આ તો તમને કોઈ દવા નાખો તરત જ તમને કોઈ રિઝલ્ટ આવી ગયું, હા 3 દિન પછી દવા નાખવી પડે. કારણ કે છોડવાને એક તો રોજે ઉતરતા પાક હોય, શાકભાજી છે એ રોજે ઉતરતા પાક છે, દુધિયા, તુરિયા, કારેલા છે, કંટોલા છે, બરાબર છે, રીંગણી છે, મરચા છે, ટમેટા છે, આ રોજે ઉતરતા પાક છે. આ રોજે ઉતરતા પાકમાં ફરજિયાત પ્રમાણે વ્યવસ્થિત ખોરાક આપો તો પાકે ઉતર્યા કરે, ફાલની તમારે દવા ઓછી નાખવી પડે અને તમારો પાક છે ને એ લાંબા સમય સુધી ઊભો રહે, બરાબર છે. તો જે ખેડૂત મિત્રોએ મરચી કરી હોય, રીંગણી કરી હોય, ટમેટી કરી હોય અને એમાં જે તમારે થ્રિપ્સ આવી જાય છે, કથીરી આવી જાય છે અને જે ઈયળ આવી જાય છે, એના માટે આજે તમને 5 કંપનીની દવા બતાવીશું જે સ્ટાન્ડર્ડ કંપની છે, તમારા નજીકમાં મળશે અને આપણે તમને ભાવની બહુ તમને કોઈ માથાકૂટ થતી હોય છે, બરાબર છે. તો આપણે ભાવ પણ કહેતા થશું કે એપ્રોક્સિમેટલી એટલે કે લગભગ લગભગ આવા ભાવ હોય છે. પેલું આવે છે ડેલિગેટ, બરોબર છે. આ છે કોર્ટેવા કંપનીનું ડેલિગેટ. હવે ઘણા બધા ખેડૂત મિત્રો પૂછતા હતા કે ભાઈ ઓરિજિનલ કોઈ બી વસ્તુ નથી આવતી, તો આપણે કહીએ કે ઓરિજિનલ એટલે કેવી રીતે? તો કે ભાઈ ઓરિજિનલ પહેલા ડુપોનનું કોરાજન આવતું હતું, બરાબર છે. પછી ડાવ વાળાનું ઓરિજિનલ ડેલિગેટ આવતું હતું, હવે બંને બંધ થઈ ગયું છે. એવું નથી, કોરાજન હવે છે એ FMC માં આવે છે, એ ઓરિજિનલ જ છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. બીજું, જે આ ડેલિગેટ છે એ કોર્ટેવામાં આવે છે, ડાવનું પેલા આવતું ને એમાં કોઈ શંકાને સ્થાન નથી. શું કામ? કારણ કે ડાવ એગ્રો સાયન્સીસ અને ઈઆઈ ડ્યુપોન્ટ એ બંને કંપની અમેરિકાની છે અને બંને કંપની મર્જ થઈ ગઈ છે. મર્જ એટલે ભેગી થઈ ગઈ છે. બે ભાઈ નોખા થઈ ગયા કેમ પાછા ભેગા થઈ જાય, અરે ભાઈ આપણે જૂનો વેર પર ભૂલી જાઓ ને ભેગા થઈ જાય, એમ તમને કોઈ બે કંપની ભેગી થઈ ગઈ છે એટલે નવું નામ આપ્યું છે કોર્ટેવા, બરાબર. ડ્યુપોન્ટની જે કઈ પ્રોડક્ટ આવતી હતી એ હવે કોર્ટેવાના નામથી આવશે અને ડાવની જે કઈ પ્રોડક્ટ આવતી હતી એ બધી કોર્ટેવાના નામથી આવશે. એટલે કે તમે કોર્ટેવા કંપનીનું ડેલીગેટનો ઉપયોગ કરી શકો છો. હવે ખરેખર આનું એકચ્યુઅલી માપ એવું છે કે આ 180 ml ની બોટલ છે, આ 1 એકરનું માપ છે. કેટલું? 1 એકરનું માપ છે. હવે આ દવા મોંઘી 100% આવે છે, આ દવા મોંઘી 100% આવે છે, પરંતુ તમને એનો પંપ કોસ્ટિંગ નીચે પડી જાય, પંપ બહુ ઊંચો ન જાય, એટલા માટે તમને 18 ml ની જગ્યાએ 10 ml, 12 ml એવી રીતે માપ કેવડાવે છે, જેથી કરીને તમારે દવા સટાઈ જાય, કોસ્ટિંગ નીચે આવી જાય અને રિઝલ્ટ તમને મળે. પરંતુ જેવું જોવે એવું રિઝલ્ટ મળતું નથી, કારણ કે અંડરડોઝ થાય એટલા માટે રિઝલ્ટ હંમેશા માટે પરફેક્ટ આવે નહીં. કોઈ પણ દવાનું, એક દવાની કોઈ પણ દવાનું અંડરડોઝ થાય એના માપ કરતા જો તમે નીચું નાખો, આપણને ભૂખ લાગી હોય એક રોટલાની અને આપણને એક જ રોટલી આપે તો એ કઈ કોઠે ટાઢક વળે નહીં, પણ એમ થાય કે 2-5 કલાક કપાઈ ગઈ. પણ તમને કહું, એ જે આપણને ભૂખ લાગી હોય બે રોટલાની અને કચ કચાવીને બે રોટલા આપણે દાબી ગયા હોય, પછી જો તમને કઈ ઊંઘ આવે, એટલે એની જેવું રિઝલ્ટ આનું મળવું જોઈએ, કોઈ પણ દવાનું રિઝલ્ટ મળવું જોઈએ. તો હવે જો વાત કરીએ તો એક પંપમાં 18 ml લેખે નાખવાનું છે. ચાહે તમે મરચીમાં નાખો, ચાહે તમે ટમેટીમાં નાખો, ચાહે તમે રીંગણીમાં નાખો, કોઈ પણ શાકભાજીમાં થ્રિપ્સ માટે હાલશે, કોઈ પણ શાકભાજીમાં કથીરી માટે પણ હાલશે અને કોઈ પણ શાકભાજીમાં ઈયળ માટે પણ આવશે. પણ ખાસ કરીને ખેડૂત મિત્રો, તમે કોબીમાં જ્યારે દવા નાખો છો ત્યારે ઘાટી જાડી એટલી વ્યવસ્થિત નાખો કે એને હરેક પાંદડાની મારી પાસે ધીમે ધીમે દવા ઉતરી જાય, કારણ કે કોબીની ઈયળ છે ને એ અંદર ઘૂસતી જાય, જેમ ભાવ એમ કાપતી જાય, અંદર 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 ગળતી જાય. એટલા માટે કોબીનો થોડો નાનો જ હોય ત્યારથી જ વ્યવસ્થિત તમે એને દવા આપવાનું નક્કી કરો, જેથી કરીને તમે લાંબા સમય સુધી રક્ષણ પણ મળે અને પૂરા ભાવથી નાખવાની, પૂરા માપથી નાખવાની મર્યાદા છે એ પ્રમાણે જાળવી રાખજો. તો 18 ml નું માપ છે. જો વાત કરીએ ખેડૂત મિત્રો ભાવની, તો 100 ml ના ભાવ છે એ તમારે 1100 થી 1150 રૂપિયાની આસપાસના હોઈ શકે છે. અને આ ફક્ત ને ફક્ત રોકડાના ભાવ છે, રોકડાના ભાવ, બરાબર છે. અને ક્યાં આપણે ભાઈ દવા બાકીમાં લેવી, રોકડા પૈસા લઈને જાવ, આપણા કાચ કચાવીને હાલે ભાઈ પૈસા બાપાને લાવો ઓરિજિનલ દવા આપણે પાકા બિલ સાથે, બરાબર છે. બીજું આવે છે સિન્જેન્ટા કંપનીનું સિમોડિસ. જો વાત કરીએ આપણે સિન્જેન્ટા કંપનીના સિમોડિસની, તો સિમોડિસમાં પણ તમારે કોઈ લીલી મોલો હોય તો મરી જાય છે હારવાર, પરંતુ ઈયળ માટે, થ્રિપ્સ માટે અને કથીરી માટે બહુ સારું એવું આ દવા કામ આપે છે.
બરાબર છે? તો આનું માપ છે એક પંપે 24 ml લખી આ 240 ml ની બોટલ આવે છે, એટલે કે એક એકરનું માપ આવે છે. એક એકર એટલે 16 ગુઠાના વીઘા પ્રમાણે 10 પંપ કરવાના છે 16 લીટરની ટાંકી પ્રમાણે, એટલે એક એકરનું માપ છે. હવે એક એકરમાં તમારે 10 પંપ કરો અથવા તો એક એકર ન હોય તો તમારે 240 ml માંથી 24 ml લેખે તમારે એક પંપમાં દવા નાખવાની છે. ઘણા ખેડૂત મિત્રો 15 નાખે છે, ઘણા 10 નાખે છે, ઘણા 25 નાખે છે, પછી 20 નાખે છે. એટલા માપની મથામણ કરવાની જરૂર નથી, ખાલી 100 ml જ ગબ શરમનું માપ શીખો ને રિઝલ્ટ જોવો, પછી તમને કોઈ કચ કચ આવીને કેવું મસ્ત એનું રિઝલ્ટ આવે છે. તો જો ભાવની વાત કરીએ તો 2100 ની આસપાસ, એટલે કે 2100 થી 2150 રૂપિયાની આસપાસ હોઈ શકે છે. અને આ પર આ બધા ભાવ હું રોકડા હો, બાકી મને કહેતો બાપા, બરાબર છે? તો તમને આમાં પણ સારું એવું પરિણામ મળશે. ચાહે તમે ડેલિગેટ લ્યો કે સિન્જેન્ટા કંપનીનું સિમોડિસ લ્યો, ચાહે તમારા મરચી હોય, ટમેટી હોય કે કોઈ પણ પાક હોય, કપાસમાં પણ નાખવું હોય તો પણ હાલશે. પછીની જે વાત કરીએ તો એ છે ધાનુકા કંપનીનું લાનેવો. ધાનુકા કંપનીનું લાનેવો જે ખરેખર પ્રોડક્ટ નિશાન કેમિકલ કોર્પોરેશન જાપાની પ્રોડક્ટ છે. હવે આમાં શું ફાયદો થાય કે ભાઈ ફ્રુક્સા મેટામાઇડ આવશે 5.81% અને બાયફ્રેન્થિન આવશે 5.81, એટલે કે કોઈ સફેદ લીલી હોય તો સાલોમાં હારવાર એ મરી જાય અને ઈયળ હોય, કથીરી હોય કે થ્રિપ્સ હોય એને પણ રામ રમાડી દે, ઉપાડી લે. તમે આને કપાસમાં પણ ઉપયોગ કરી શકો છો, મરચીમાં, ટમેટીમાં ઉપયોગ કરી શકો છો અને રીંગણીમાં પણ તમે ઉપયોગ કરી શકો છો કે કોઈ પણ પાકની મારી પાસે તમે આનો ઉપયોગ કરી શકો છો. જો ભાવની વાત કરીએ અને માપની વાત કરીએ તો એક પંપે 25 ml લેખે માપ છે આનું. કેટલું? એક પંપે 25 ml લેખે શાકભાજીમાં. કપાસમાં જો ખાલી ઈયળ માટે તમારે આપવું હોય તો તમે 10 થી 15 ml લેખે આપી શકો છો, પરંતુ કપાસમાં ઘણી વખત મોંઘું પડતું હોય છે. જ્યારે બહુ થ્રિપ્સ જટાપટી બોલાવી દીધી હોય તો તમે તમ તારે સિમોડિસ છે, ડેલિગેટ છે, ટ્રેસર છે, ગ્રાસિયા છે કે લાનેવો પણ તમે કપાસમાં થ્રીપ જટાપટી બોલાવી ગઈ હોય ત્યારે પણ તમે આનો ઉપયોગ કરી શકો છો. જો ભાવની વાત કરીએ તો 250 ml ની કિંમત પ્રમાણે ગણીએ તો તમને 2200 થી 2300 રૂપિયા 250 ml એટલે કે 25 પંપ નાખો એટલે આના 10 પંપ થશે, એટલે કે 220 થી 230 ની આસપાસનો પંપ પડશે, બરાબર છે? તો તમે લાનેવોનો પણ ઉપયોગ કરી શકો છો. હવે જો વાત કરીએ તમે ટ્રેસરની, તો ઘણા ખેડૂત મિત્રો કહેતા કે ટ્રેસર હવે બંધ થઈ ગયું છે ને આમ થઈ ગયું છે ને કેવું પેકિંગ આવ્યું. આ ટ્રેસરનું નવું પેકિંગ છે. આ ટ્રેસરનું ડાવ એગ્રોનું તમને કહું કોટેવા બની ગયું છે, આ એનું નવું પેકિંગ છે. અને આ પંપે તમારે 7.5 ml લેખે આપવાનું છે. કેટલું? 7.5 ml લેખે તમારે આનું માપ આપવાનું છે. અને આ 75 ml ની ડબલી આવે છે અને આ પણ એક એકરની ડબલી આવે છે. જો આને પણ ભાવની વાત કરીએ આપણે ખેડૂત મિત્રો તો 1900 થી 1950 રૂપિયાની આસપાસમાં આ વસ્તુ તમને આરામથી તમારા નજીકની વિસ્તારમાં મળી જશે. ઈયળ હોય, થ્રિપ્સ હોય કે કથીરી હોય, આ થ્રિપ્સ અને ઈયળમાં વધારે કામ આપશે, સારું કામ આપશે.
બરાબર છે. વાત કરીએ તો મેન દવાની કે ભાઈ ગોદરેજ કંપનીનું ગ્રાસિયા. શું કામ ભાઈ? નિશાન કેમિકલ કોર્પોરેશન જાપાન, વર્લ્ડની નંબર 1 જે કંપની કહેવાય B2B માર્કેટની માલિપા, જે નિશાન કેમિકલ કોર્પોરેશન જાપાન છે, જે B2B વ્યાપારમાં આવે છે, એ જ નિશાન કેમિકલ કોર્પોરેશન ભારતની ગોદરેજ કંપનીની સાથે ટાઈપ કરી, કરાર કરી, MOU કરી અને ભારતમાં આવી છે. અને એમાં ટેકનિકલનું નામ છે ફ્લુક્સા મેટામાઇડ 10% EC. હવે આને તમે મરચીમાં આપી શકો છો, રીંગણીમાં આપી શકો છો, ટમેટીમાં આપી શકો છો, કપાસમાં આપી શકો છો, સિંગમાં આપી શકો છો, soyabin માં નાખી શકો છો. જ્યાં ઈયળ આવતી હોય ત્યાં તમારે 16 ml લખે ઝીકી દેવાનું, જ્યાં થ્રિપ્સ આવતી હોય ત્યાં 16 ml લખે ઝીકી દેવાનું, જ્યાં તમારે કથીરી આવતી હોય ત્યાં 16 ml લખે ઝીકી દેવાનું અને સુપર બેસ્ટ પરિણામ આવશે, જોરદાર પરિણામ આવશે. ગમે એવી તમારે ઈયળ હોય, ગમે એવી થ્રિપ્સ હોય ખેડૂત મિત્રો, બધું તમને કહું સાફ થઈ જાય. વાંકના જીવાત કોઈ પણ પ્રકારની રાવા દેહની થ્રિપ્સ, કથીરીને ઈયળ માટે, બરાબર છે. તો આના જો ભાવની વાત કરીએ તો 160 ml ના જો ભાવ, કારણ કે આમાં એક પંપે 16 ml નાખવાનું માપ છે, એટલે કે 160 ml ની બોટલ આવશે. કેટલી? 16 ml નાખવાનું છે, એટલે કે 160 ml ની બોટલ આવશે. એટલે આ પણ તમારે એક એકરનું માપ છે, બરાબર છે. એટલે માટે 16 ml નાખો એટલે 160 ml ના 10 પંપ થશે. જો ભાવની વાત કરીએ તો 2100 થી 2150 રૂપિયાની આસપાસ તમને 160 ml લખ્યા મળી રહેશે. ઘણા ખેડૂત મિત્રોએ કપાસમાં આનો ઉપયોગ કર્યો છે, પરંતુ એમ કહે છે કે ભાઈ અમને જે પ્રમાણે રાજા દિવસ માટે રિઝલ્ટ રહેવું જોઈએ એ પ્રમાણે નથી રહ્યું. આપણે પૂછીએ કેમ ના રહ્યું ભાઈ? તો કે ભાઈ અમે 10 ml કે 8 ml કે 12 ml એમ નાખ્યું હતું. અરે બાપાને 16 ml ની ભલામણ છે, હિદને ઓછું નાખો છો બાપા. તમ તારે એક પંપ તો 16 ml લેખે નાખી જુઓ, પછી તમ તારે તમે ઓછા માપથી નાખજો. દવા તમે મોંઘી નાખો છો તો પૂરા માપથી અને પૂરા પ્રમાણથી છાંટો, કારણ કે પૈસા તમારે 8 ml લેખે દેવાના છે, 12 ml લેખે દેવાના છે અને 16 ml લેખે પણ તમારે દેવાના છે. તો બેસ્ટ પરિણામ મળે, લાંબા સમય પરિણામ માટે અને સારું પરિણામ મળે એના માટે હું તમને હંમેશા માટે કહું છું કે ખેડૂત મિત્રો દવા વ્યવસ્થિત નાખો, પૂરા માપથી નાખો, મોંઘું પડે તો હબુથું ન નાખો, પણ તમારા પૈસાનું પાણી ન કરો, બરાબર છે. તો આપણે આજે તમને દવા છીંધી છે, એ દવા તમને કોઈ તમારા નજીકના વિસ્તારમાં પણ તમને મળી રહેશે, ચાહે સિમોડિસ સિજન્ટાનું હોય, ગોદરેજનું ગ્રાસિયા હોય, ધાનુકાનું લાનેવો હોય કે કોર્ટેવાનું ડેલિગેટ હોય કે પછી કોર્ટેવા કંપનીનું ટ્રેસર હોય, બરોબર છે. ખાસ ખેડૂત મિત્રો ફૂગનાશક પણ તમે છાંટવાનું રાખજો. ફૂગનાશકમાં તમે BASF નું પ્રાયક્સર આપો, બાયર કંપનીનું તમે તમ તારે નેટિવો આપો, પછી સિજન્ટાનું એમિસ્ટા ટોપ આપો, ધાનુકા કંપનીનું ગોડીવા સુપર આપો, પછી કોટેવા વાળાનું તમે ગેલેલિયો આપો. આ બધા સારા ફૂગનાશકો છે અને સારા ફૂગનાશકો વાપરવા જરૂરી છે. એથી વિશેષ નીચે જમીનમાં વ્યવસ્થિત પ્રમાણે ખાતર ખોરાક આપવો જરૂરી છે. એટલે તમે તાર ટેકનોલોજી વીઘે 2 કિલો લેખે આપો, માઇકોરાઇઝા ધાનુકા કંપનીનું આવે છે એ વીઘે 2 કિલો લેખે આપો. એગ્રોસીલનું જે મહાલાભ આવે છે એ વીઘે 5 કિલો તમે તારે ફરજિયાત પ્રમાણે આપો. અને એનું શેડ્યુલ બનાવી નાખો કે દર પહેલી તારીખે 1 થી 3માં અને 15 થી 18 તારીખમાં આ ખાતર નાખી દેવાનું છે. અને ભાવ જ્યારે ઓછા હોય ત્યારે પણ આની માવજત ચાલુ રાખવાની, કારણ કે હોય 60% ખેડૂતો જ્યારે ભાવ ન હોય ત્યારે નાસીપાસ થઈ જશે. અને જ્યારે ભાવ ઉછળે એટલે કે લાવો ફાલની દવા, લાવો ખોરાક, ફાલ ખરી જાય છે અને સોંટી જાય એવું આપો ને ખરવું ન જોવે ત્યાં તમને કોઈ છોડવો પૂરો થઈ ગયો હોય, કારણ કે એલામાં જે ફાલ બેઠો હોય એ કઈ આપણે ઉતરી નહીં, વેચવા જાય નહીં, ત્યાં તમને કોઈ આખું આપણું શેડ્યુલ છે એ વિખાઈ જતું હોય છે, બરાબર છે. અને આપણને 1 લાખ પ્લસ ખેડૂત મિત્રો સબસ્ક્રાઈબર થઈ ગયા છે. અને આ પ્લે બટન તમને કહું અમેરિકાથી સીધું ભાવનગર જિલ્લાનું તળાજા આપ સૌના સાથ સહકાર અને આશીર્વાદથી આવેલું છે. અને અત્યારે 1,27,000થી પણ વધારે ખેડૂત મિત્રો જોડાઈ ચુક્યા છો. તો આપ હજી જો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કર્યો હોય તો ઝીકી જો તમ તારે, બરાબર છે. આમાં તમને ખેડૂતોને લગતી સાચી માહિતી તમારા ટાઈમે 7 વાગે જ્યારે તમે ફ્રી હો એવા સમય તમને મળશે. જો મારો વિડીયો લાંબો છો અને કોકને આમ મજા ન આવે તો માફ કરજો, પરંતુ ટૂંકા વિડીયોમાં પૂરતી માહિતી અમે નથી આપી શકતા, બરાબર છે. તો નવો વિડીયો ન આવતા સુધી રજા આપો. રામ રામ, જય જવાન, જય કિસાન.